નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો લઈને આવ્યો છું. આજે તમારા માટે થઈને એક દેશી ઉપાય લઈને આવ્યો છે, જેને દેશી ઇલાજ કહેવામાં આવે છે, જેને ગોમડાનો. મિત્રો, તમારે ડૉક્ટરના પૈસા નહીં બગાડવા પડે, કારણ કે ડૉક્ટર પાસે કોઈ દવા નહીં લેવી પડે. જો તમને માથાનો દુખાવો રહેતો હોય, શરીરના અંદર કોઈ પ્રકારની કમજોરી રહેતી હોય, એટલે કે તમારું વજન વધી જતું હોય અને પેટની ચરબી વધતી હોય, એટલે કે તમારે પેટની ચરબી ઘટાડવી હોય અને વજન ઉતારવું હોય અને તમને માથાનો દુખાવો રહેતો હશે એને મટાડવો હોય, તો તમે મિત્રો મારો વિડીયો અંત સુધી જોજો. કારણ કે આ મારો વિડીયો અંત સુધી જોશો તો તમારી શરીરની કેટલી પણ બીમારીઓ દૂર થશે અને તમે મને જિંદગીભર યાદ કરશો. શું મિત્રો તમે જાણો છો કે તમને માથાનો દુખાવો શા માટે થતો હોય છે? શા કારણથી તમને માથું દુખાતું હોય? કારણ કે તમારા શરીરના અંદર અમુક કે કેમિકલવાળા તત્વો ઘૂસી જાવ એના કારણે તમને માથાનો દુખાવો રહેતો હોય. એટલે કે તમે કદાચ કદાચ થઈને દૂધ પીતા હોય અને દૂધ સાથે તમે ખાટી વસ્તુનું સેવન કરતા હોય. માની લો કે આ ત્રણ વસ્તુ ખાટી છે, એક આ ડુંગળી છે, સલ્ફરથી ભરપૂર છે, એટલું યાદ રાખજો. એટલે કે લસણ પણ ખાતા હોય, લસણ આ ડુંગળી ખાતા હોય એટલે કે એના અંદર સલ્ફર ભરપૂર હોય છે. બીજી એક વાત કરું કે આ ટોમેટો, ટોમેટાની અંદર પણ ખટાશ વધારેલી હોય અને આ આ લેબુ પણ જોઈ શકો છો, આ લેબુના અંદર પણ ખટાશ હોય. એટલે કે તમે દૂધ સાથે તમે આ દૂધ જોઈ શકો છો, દૂધ સાથે તમે ખાટી વસ્તુનું સેવન કરતા વત્તા તમે ડુંગળી અને લસણ ખાતા હોય એના કારણે તમને માથું દુખાતું હોય. માથું દુખાવાનું મુખ્ય કારણ એ છે કે તમે વિરુદ્ધ આહાર કરતા હોય. એટલે કે મિત્રો આ દૂધ છે, એના સાથેની આ ખાટી વસ્તુઓ છે અને આ ડુંગળી છે સલ્ફર. એટલે કે આ જે આ વસ્તુ મેં તમને જે બતાવી છે ને એ દૂધ સાથે બહુ વેરી છે, એટલે કે આ ઝેરવાળી વસ્તુ સારી, એટલે કે દૂધ સાથે આ વસ્તુ ના લેવી. દાખલા તરીકે તમે દૂધ પીધું હોય તો ત્યારે આ વસ્તુ ના લેવાની. આ વસ્તુ લેશો તો તમને માથાનો દુખાવો રહેશે અને તમારા શરીરના અંદર ઝેર આવશે, એટલું યાદ રાખજો. હા, એટલું યાદ રાખજો કે તમે આ વસ્તુનું આ ડુંગળીનું સેવન કર્યું અને આ ખાટી વસ્તુનું આ સેવન કર્યું તો તમારે દૂધ નહીં પીવાનું, એટલું યાદ રાખજો, તો તમને માથાનો દુખાવો નહીં રહે. હવે મિત્રો જો તમને માથાનો દુખાવો રહેતો હોય અને તમારે માથું દુખતું મટાડવું હોય તો મિત્રો હવે તમને હું એક ઉપાય કહું અને ઉપાય કરશો તો સો ટકા તમને રિઝલ્ટ મળશે. એક બીજી પણ એક ફળ વિશે વાત કરું કે કારણ કે એ ફળ છે, એનું ફળનું સેવન કરવાથી પણ તમને માથું દુખાતું પણ મટી જાય છે. તમે મારા વિડીયો સમક્ષ આ સફરજન જોઈ શકો છો, કારણ કે આ સફરજન છે એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર છે અને ઓના અંદર કેટલા પણ રાસાયણિક તત્વો રહેલા હોય છે, એટલું યાદ રાખજો. કારણ કે વહેલી સવારે ઉઠો ને તમે, જ્યારે તમને માથાનો દુખાવો રહેતો હોય ફોરો ફોરો, તો તમારે આ સાલ જોઈ શકો છો, સાલ હારે આખું આ સફરજન ખાઈ લેવાનું, એટલે કે એક જ સફરજન ખાઈ લેવાનું, એટલે કે તમારું માથું દુખાતું પણ મટી જશે. એક પણ બીજી પણ વાત કરેલું કે તમારી પેટની ચરબી વધતી હોય, વજન પણ વધતું હોય, એને પણ દૂર કરે છે, કારણ કે વજનને ઉતારે છે, પેટની ચરબીને પણ ગાળે છે. કારણ કે સફરજનના અંદર એટલા બધા એન્ટીઓક્સિડન્ટ ગુણો રહેલા છે અને રાસાયણિક તત્વોથી એટલું ભરપૂર છે કે આપણા શરીરને એકદમ ફિટ રાખે છે, એકદમ તંદુરસ્ત રાખે છે. આપણા શરીરના અંદર ઘણા બધા રોગો પ્રવેશે એને આવવા નહીં દે, કારણ કે આ રીતે છે ને સફરજન એ રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, એટલે કે મજબૂત કરે છે, એટલે કે આપણા રોગો સામે લડવાની તાકાત પેદા કરે છે. એટલે કે આ સફરજન નિયમિત એક સેવન કરશો તો તમારા શરીરની કેટલી પણ બીમારીઓ દૂર થશે.
અને જો તમને માથું દુખાતું હશે તો માથાને તો સો ટકા આરામ આપશે, કારણ કે માથું દુખાતું મટાડશે. સફરજનનું સેવન કરવાથી ડાયાબિટીસ પણ કંટ્રોલમાં થાય છે. તમને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ હોય એને પણ મટાડે છે. હવે મિત્રો, તમને એક દેશી ઉપાય અને દેશી ઇલાજ વિશે ગામડાના વાત કરવાનો, એ કરશો તો સો ટકા તમને માથું દુખાતું પણ મટી જશે અને તમારું શરીરનું જે વજન વધી રહ્યું છે એ પણ ઉતરી જશે. તમે મારા વિડીયો સમક્ષ આ કાળા મરી જોઈ શકો છો. એટલું યાદ રાખજો કે કાળા મરીનું ફક્ત વહેલી સવારે ઉઠીને ફક્ત આ બે ખાવાથી કાળા મરી, ફક્ત આ બે કાળા મરીનું નિયમિત સેવન કરવાથી વહેલી સવારે તમારા શરીરની કેટલી પણ બીમારીઓ દૂર થઈ છે. તમને ગઠિયા જેવી તકલીફ હોય, સંધિવા જેવો રોગ હોય એને પણ મટાડે. કાળા મરીના ઉપયોગો આયુર્વેદમાં ઘણા બધા જણાવવામાં આવ્યા છે, કારણ કે ઓને અર્ક કહેવામાં આવશે, કારણ કે ઓનું નિયમિત સેવન કરવાનું આયુર્વેદમાં ઘણું વર્ણન કરવામાં આવ્યું છે. એટલે કે આયુર્વેદમાં જે ઋષિમુનિઓ હતા એને કીધું હતું કે રોજ વહેલી સવારે ઉઠીને જો તમે કાળા મરીનું સેવન કરશો તો તમારા શરીરની એ ટુ ઝેડ બીમારીઓ દૂર થશે. હવે તમને દેશી ઉપાયની વાત કરું, તમારે શું કરવાનું છે ખબર છે? આટલા કાળા મરી લઈ રહેવાના છે. જોઈ શકો છો મારા વિડીયો સમક્ષ. હવે તમે મારા વિડીયો સમક્ષ આ ખલ જોઈ શકો છો, ગોમડાનો શુદ્ધ દેશી. હવે તમારે શું કરવાનું છે કે આ કાળા મરી મરી જોઈ શકો છો, એ ઓના અંદર આ રીતે નાખી દેવાના છે. હવે આ બે વસ્તુને બરાબર વાટી લેવાની છે. આ રીતે તમારે વાટી લેવાની, એટલે એટલે કે એનો ભૂક્કો કરી લેવાનો. મિત્રો, હું સાયન્સનો સ્ટુડન્ટ છું, હું બીએસસી કેમિસ્ટ્રી કરેલું છે. મિત્રો, તમને હું શુદ્ધ દેશી ભાષામાં સમજાવું છું, કારણ કે હું મારી રીતે તમને એજ્યુકેશન લેવલે હું સમજાય તો તમને નહીં ખબર પડે, એટલે કે તમને શુદ્ધ દેશી ગોમડાની રીતથી સમજાવું છું. એટલે કે તમારે આ રીતે વાટી લેવાનું. હવે શું કરવાનું છે ખબર છે? આ રીતે જોઈ શકો છો, આ રીતે ખલના અંદરથી ઓમાં વાટકીમાં આ રીતે લઈ રહેવાનું. હવે તમારે શું કરવાનું છે ખબર છે? તમે આ મારા વિડીયો સમક્ષ આ લેબુ જોઈ શકો છો, એ તમે ચારે ચાર લઈ શકો છો ને આ બે પણ લઈ શકો. હવે હું તમને ખાલી જાણકારી માટે થઈને તમને ફક્ત બે લેબુ લઈને હું બતાવી દઉં. હવે શું કરવાનું? આ ચાકુથી આ રીતે ચાર આ રીતે ટુકડા કરી દેવાના. હવે શું કરવાનું છે ખબર છે? કે આ રીતે આમ આમ નેચવી દેવાનું છે. જોઈ શકો છો, આ ઓના અંદરથી રસ નીકાળવાનો આ રીતે, એટલે કે જે કાળા મરી વાટકીમાં લીધા છે ને એ આ રીતે ખાલી આમ આમ રસ પાડી દેવાનો છે ચારે ચારનો. એટલે કે આ રીતે આમ આમ રસ પાડી દેવાનો છે. મિત્રો, આ ફક્ત તમારી જાણકારી માટે છે. આ રીતે આ રીતે હવે તમે આજે વાટીને લીધા કાળી મરી, એના અંદર તમે લેબુ આ રીતે છે બે હોય કે ચાર હોય જે રીતે અંદર અંદર નેચવી દેવાની, એટલે કે એનો રસ અંદર પાડી દેવાનો. હવે પાડીને શું કરવાનું છે તમારે ખબર છે? શુદ્ધ પાણી લેવાનું છે. આ રીતે તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો, શુદ્ધ દેશી ગોમડાનું પાણી. એટલે કે આ રીતે થોડું ઘણું છે ને લઈ રહેવાનું, એ આટલું લઈ રહેવાનું, આટલું.
આટલું લઈ રહેવાનું. દસથી પંદર મિનિટ આ વસ્તુ છે ને આમ પડી રાખવાની, એટલું યાદ કોઈક ઢોકી દેવાનું, કારણ કે જે આ કાળા મરીના અંદર જે ગુણો રહેલા છે, રાસાયણિક તત્વો રહેલા છે, એ પોણીને મળી રહે, લેબુને મળી રહે, એટલે કે ત્રણેયનું મિશ્રણ થાય. મિશ્રણ થાય એટલે કે એક એવી સુપરહિટ દવા બને ને કે દવાને તમારે ગળણી કરીને ગાળી લેવાની, ગળણી કરીને ગાળીને નૈણા કોઠે યાર પી લેવાની, એટલે કે વહેલી સવારે ઉઠીને. આવું નિયમિત કરશો તો તમને માથાનો દુખાવો પણ મટી જશે. તમને કોઈ પણ શરીરની તકલીફ હોય, સંધિવા જેવો રોગ હોય, ગઠિયા હોય કે તમારું વજન વધતું હોય, પેટની ચરબી વધતી હોય, કોઈ કોઈ બી તકલીફ હોય, એ ટુ ઝેડ તમારી શારીરિક કમજોરી રહેતી હોય એ પણ મટી જાય છે, એટલું યાદ રાખજો. કારણ કે આ સો ટકા માથાના દુખાને મટાડશે અને વજન પણ ઉતારશે, એટલું યાદ રાખજો મિત્રો. એક પણ બીજી પણ વાત કરી લઉં કે તમે મારા વીડિયો સમક્ષ આ લવિંગ જોઈ શકો છો અને એલાયચી. તમે રોજ વહેલી સવારે ઉઠો, જ્યારે જ્યારે ઉઠો ને ત્યારે તમારે લવિંગ ખાલી ફક્ત બે ચબાઈ ચબાઈને ખાવાનો, કો તો એલાયચી બે ખાવાનો. તમારા શરીરની એ ટુ ઝેડ બીમારીઓ છે ને એ દૂર થઈ જશે, કારણ કે તમે મને જિંદગીભર યાદ કરશો. કારણ કે લવિંગ અને જે આ એલાયચીની અંદર એટલા બધા ગુણો રહેલા છે ને કે આપણા શરીરને મજબૂત બનાવે છે, એટલું યાદ રાખજો. અને આપણી રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને પેટની લગતી બીમારીઓને પણ મટાડે છે. હા, એક બીજી પણ વાત કરેલું છે કે કાળા મરી છે ને તમારી પેટની લગતી પણ બીમારીઓને મટાડે છે. તમારી ગેસ જેવી તકલીફ હોય કે એ ટુ ઝેડ સમીક્ષા હોય તમારી પેટની લગતી, એને પણ મટાડે. તમારી રોગ પ્રતિકારક પણ શક્તિ વધારે છે. તમે નિયમિત ઓનું પણ સેવન કરશો ને તો તમને માથાનો દુખાવો રહેતો હશે, તમારું વજન વધી જશે વધી ગયું છે એ પણ ઉતરી જશે. મિત્રો, જો તમને મારી આ જાણકારી પસંદ આવી હોય, પ્લીઝ પ્લીઝ જો તમે મારી ચેનલના અંદર જો નવા હોય તો જે લાલ કલરનું બટન છે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો, આ વીડિયો છે બીજા મિત્રોને પણ શેર કરજો. મિત્રો, તમે મારો વીડિયો જોયો, ખૂબ ખૂબ આભાર.